નમસ્કાર ખેડૂત મિત્રો, I Khedut Yojana ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, કેન્દ્રીય બજેટ 2026-27ને લઈને ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. PM કિસાન સન્માન નિધિ યોજના હાલમાં ખેડૂતોને દર વર્ષે 6000 સહાય મળે છે, પરંતુ હવે ચર્ચા છે કે આ રકમમાં 50% સુધી વધારો થઈ શકે છે, એટલે કે 6000ના બદલે 9000 પ્રતિ વર્ષ મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, PM Kisan Yojana ભારત સરકારની સૌથી મહત્વપૂર્ણ ખેડૂત કલ્યાણ યોજનાઓમાંની એક છે, જે અંતર્ગત કરોડો નાના અને સીમાંત ખેડૂતોને સીધી નાણાકીય સહાય આપવામાં આવે છે. ધ્યાન રાખજો મિત્રો, હાલ આ અધિકૃત જાહેરાત નથી, પણ બજેટ 2026-27માં આવો નિર્ણય લેવાય તેવી મજબૂત શક્યતા વ્યક્ત થઈ રહી છે. બજેટ જાહેર થઈ ગયું એટલે જો આ લાગુ થશે તો ખેડૂતોને ખેતી ખર્ચમાં મોટી રાહત મળશે. બજેટ જાહેર થતાં જ સત્તાવાર માહિતી અમે સૌપ્રથમ તમને આપશું. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ખેડૂત મિત્રો સાથે શેર કરો અને I Khedut Yojana ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ખેડૂતોને સાચી માહિતી સૌપ્રથમ મળે. ધન્યવાદ.